સુરતનો યુવાન શિક્ષણના અમદાવાદ ગયો અને મોબાઈલ ગુમ કાલુપુર પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી પોલીસે ગણતરીના કલાકોમાં મોબાઈલ શોધી કાઢી પરત આપ્યો હતો સુરત રામપુરા નુરી મહ્લા ખાતે રહેતા છત્રીસ વર્ષીય સોયબંસારી પોતાના કામ અર્થે અમદાવાદ ગયો હતો દિવસ દરમિયાન કામમાં વ્યસ્ત રહી સાંજે પરત સુરત આવવા નીકળેલા આ યુવાનનો આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ નેચરલ ટાઇટેનિયમ કલરનો મોબાઈલ ખોવાઈ ગયો હતો મોબાઈલ નહીં મળતા આસપાસ તપાસ કરી હતી પરંતુ મોબાઈલ ક્યાંય ન મળતા મોબાઈલ ગુમ થયા અંગે અમદાવાદ શહેરના કાલુપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી હતી જે ફરિયાદના આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી મોબાઈલ ગુમ થયા અંગે ફરિયાદ મળતા કાલુપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વાઘેલાએ તાત્કાલિક ટીમને કામે લગાડી ગણતરીના કલાકોમાં યુવકનો મોબાઈલ શોધી કાઢી પરત કર્યો હતો જી હું સુરેલંસારી અલ અંસાર એજ્યુકેશન સુરતથી વાત કરું છું અમદાવાદમાં જે ઘટના બની એ હું ચૌદ જુલાઈના રોજ એજ્યુકેશનલ પ્રોગ્રામ અટેન્ડ કરવા જોતો હતો ત્યારે મારા પોકેટમાંથી જે ફોન હતો એ ચોરી થઈ ગયો હતો એના પછી મેં પોલીસને સંપર્ક કર્યો અને ત્યાં અરજી વગેરે આપીને પ્લસ જે ઇન્ટિમેશન હતું એ બધું કરીને પોલીસવાળાએ ખાતરી આપેલીશ કે સાહેબ તમારો મોબાઈલ મળી જશે અને બહુ સરસ રીતે એ લોકોએ કોપરેશન આપ્યું તો સૌથી પહેલાં તો હું ત્યાં જ્યારે ગયો તો જે સ્ટાફ હતો એ ખરેખર એ લોકોનું જે વર્તન હતું એ બહુ પોલાઇટ હતું એના પછી પણ આગળની જે સર્ચ ઓપરેશનની જે કાર્યવાહી હતી ત્યાંના જે પીઆઈ સાહેબ હતા હેમેન્દ્ર વાઘેલા સાહેબ એમને બહુ સરસ રીતે આખું સર્ચ ઓપરેશન પાર પાડીને ગણતરીના કલાકોના અંદર જ જે મારો જે સેલફોન હતો એમને

ટીમ મેમ્બર્સ હતા એ લોકો એમ જ ક્રાઇમ બ્રાન્ચની અંદર દેવેન્ સોલંકી સાહેબ એમને પણ બહુ સરસ ઓપરેશન આપ્યું જડેજા સાહેબે પણ એમાં જ એ તો ઠીક છે એના સિવાય પણ જે લોકો સરખા ખૂબ મહિલો જે હતા અમારા એમએલએ સાહેબ દિનેશ કોસાવા અને આપણા મહામંત્રી માઇનોરિટીના મહામંત્રી જેનું લાભીધી નવસારી સાહેબ એમને ખરેખર બહુ પોલીસને પણ મને પણ બહુ જ સારી રીતે એમને સહકાર કર્યો અને આ સર્ચ ઓપરેશનમાં એના સિવાય પણ જે સાથે હતા તે અંસારી સાહેબ જે પ્રોફેસર અંસારી સાહેબ છે એમનો પણ બહુ સહકાર રહ્યો એમની સાથે સાથે પ્રતિભાઈનું પણ બહુ સહકાર રહ્યો સુરતથી અમદાવાદ લોકો શું કહેવાનું સુરતથી અમદાવાદ લોકો જાય તો હું એ લોકોને એટલું જ કહીશ કે અમદાવાદ આવી સિટી છે કે કદાચ કોઈ બનાવ બનશે તો હું ખાતરી આપીશ કે ત્યાં તમારે બિલકુલ ડરવાની કે બિલકુલ કોઈનાથી બીવાની કોઈ જરૂર નથી ત્યાંની પોલીસ બહુ સરસ છે એમ તો દરેક જગ્યાની પોલીસ સરસ જ હોય પણ અમદાવાદ પોલીસે જે એક્ઝામ્પલ સેટ કર્યો એ ખરી ખરેખર ખૂબ પ્રશંસનીય છે અને હું ફરીથી અમદાવાદ પોલીસ કમિશનરથી લઈને આખા અમદાવાદ પોલીસ ટીમને આખા અમદાવાદની જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે એમને હું ખૂબ ખૂબ થેન્ક યુ